તે પણ મેસેજમાં જણાવવામાં આવેલ છે અથવા માય રેશન એપથી પણ ઈ કેવાયસી તાત્કાલિક તમે કરી શકો મિત્રો આજના વિડીયોમાં આપણે તમને જે રેશન કાર્ડ માં કેવાયસી કરવાની પ્રોસેસ છે તે પ્રોસેસ તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું જેથી તમારે ક્યાંય પણ કેવાયસી માટે જવું ના પડે અને તમે ઘરે બેઠા જ બધા જ ફેમિલી મેમ્બર નું કેવાયસી કરી શકો તો ચાલો મિત્રો વિડીયો શરૂઆત કરીએ અને આ તમે અમારી યુટ્યુબ ચેનલ માં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલ માં વિડીયો ને શેર પણ કરજો જેથી તેમને પણ આ માહિતી કામ લાગે તો મિત્રો રેશન કાર્ડ માં કેવાયસી કરતા પહેલા તો તમારા આધાર કાર્ડ માં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને આધાર કાર્ડ માં મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસે જઈ માત્ર પચાસ રૂપિયામાં ચોવીસ કલાકની અંદર તમે મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો ઓકે તો મિત્રો સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે ત્યાં પ્લે સ્ટોરમાં તમારે ઉપર અહીંયા માય રેશન એપ સર્ચ કરવાનું રહેશે ત્યારબાદ કેસરી કલરમાં જે ગુજરાતના નકશાવાળી એપ છે તે તમારે ઇન્સ્ટોલ કરવાની રહી ચાલો આપણે તેને ઇન્સ્ટોલ કરી લઈએ ઓકે તો એપ ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તેને આપણે ઓપન કરી લઈએ જેવી તમે એપને ઓપન કરશો એટલે કઈ પરમિશન વગેરે એવું કઈ માંગે તો તમારે ત્યાં અલાવ અથવા

ઓટીપી સેન્ડ કરવાનું અને જે મેસેજ આવે તે મેસેજમાં ખાસ ધ્યાન રાખ ઓટીપીમાં મેસેજમાં જે લોગિન વેરીફિકેશન કોડ હોય તે જ એન્ટર કરવાનું છે નીચે ઓટીપી નંબર આવે છે તે તમારે એન્ટર કરવાનું છે જે લોગિન વેરીફિકેશન કોડ છે તે આપણો HD64C9 છે આપણે વેરિફિકેશન કોડ છે જેમાં લખેલું હોય છે રજીસ્ટ્રેશન સક્સેસફુલ ત્યારબાદ તમે બેક પાછા લોગિન ના ઓપ્શન ઉપર આવી જઈશું અને ત્યાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરીને લોગ ઇન કરવા આપડે જે કોલમ છે તેમાં પેહલા મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ ત્યારબાદ સેન્ડ ઓટીપી નું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીએ એટલે તે મોબાઈલ નંબર ઉપર ફરી વાર એક ઓટીપી સેન્ડ કરવામાં આવે તે મેસેજમાં પણ જે વેરીફિકેશન કોડ આવે તે જ ઓટીપી છે ઓટીપી એન્ટર કર્યા બાદ નીચે જે વેરીફાઈ નું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહે જેવું તમે લોગિન થઈ જશો એટલે તમને અહીંયા રાઇટ સાઈડ એક ઓપ્શન જોવા મળે છે શો ડિટેલ નું તેના ઉપર ક્લિક કરો એટલે બધા જ એપ્લિકેશનના જે આઇકન છે અને તેની પ્રોસેસ છે તે વિગતવાર તમારી સામે આવી ગઈ છે ત્યારબાદ તમારે નીચે અહીંયા તમને જે આધાર ઈ કેવાયસી નું આઇકન દેખાય છે અને ત્યાં લખેલું પણ છે આધાર કહેવાય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે ક્લિક કર્યા બાદ ત્યાં એક ઇન્ટ્રોડક્શન આવે છે જેમાં તમને એક ડાઉનલોડ આધાર ફેસ આરડી એપ ઇન્સ્ટોલ કરવાનું કહે છે તો હવે તે સુવિધા એ વ્યક્તિ માટે છે કે જેમને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા પણ તેમનું ઈ કેવાયસી કરી શકે પણ હાલ તે ઓપ્શન અત્યારે લાઈવ કરવામાં આવેલ નથી ફક્ત ઓટીપી દ્વારા ઈ કેવાયસી થાય છે જ્યારે તે ઓપ્શન લાઈવ થઈ જશે ત્યારે આપણે તેના ઉપર પણ એક

જે જે છે અને ત્યારબાદ નીચે કોલમ તે નંબર એન્ટર કરવો તો આધાર કાર્ડના છેલ્લા ચાર અંક દાખલ કરવાના છે એટલે કે જે લાસ્ટ ચાર ડિજિટ છે તે જ એમાં એન્ટર કરવાના રહે છે ઉદાહરણ તરીકે તમારા આધાર કાર્ડમાં આઠ આંકડાનો જે નંબર છે તેના પાછળના જે ચાર આંકડા છે

જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું એટલે તમારા સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તે નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે તે ઓટીપી તમારે અહીંયા ઓટીપી દાખલ કરવાનું કોલમ છે ત્યાં એન્ટર કરવાનું રહેશે ઓટીપી એન્ટર કર્યા બાદ બાજુમાં જે વેરીફાય ઓટીપી નું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું ત્યારબાદ તમારી સામે એક મેસેજ આવશે રેશન કાર્ડ લિંક એડ સક્સેસફુલી યુ કેન અપડેટ ડિટેલ ના એટલે કે તમારું રેશન કાર્ડ છે તે કમ્પ્લીટ આધાર કાર્ડ સાથે લિંક થઈ ગયું છે જે કેવાયસી હતું તે કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે આ જ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ બધા જ મેમ્બરના આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરી શકો છો અને તેમનું કેવાયસી જે બાકી હોય તે કમ્પ્લીટ કરી શકો છો અને ત્યારબાદ રેશન કાર્ડનું જે સ્ટેટસ હોય કેવાયસી બાકી છે યસ ઓર નો નું જે કાંઈ જે પણ કાંઈ આવતું હોય એ તમારે ચેક કરવું હોય તો તેના માટે તમારે અહીંયા ફરી એકવાર હોમપેજ ઉપર આવવાનું રહેશે હોમપેજ ઉપર આવ્યા બાદ જ્યાં ત્રણ નંબર નું આઈકન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે ક્લિક કર્યા બાદ ઉપરનું જે કોલમ છે તેમાં તમારે રેશન કાર્ડ નંબર એન્ટર કરવા રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ નીચે જે એક કોલમ છે તેમાં તમારે બાજુમાં આપેલો કોડ એન્ટર કરવાનો રહેશે ત્યારબાદ નીચે શો ડિટેલ નું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવું ક્લિક કર્યા બાદ તમને સભ્યનું નામ એટલે કે રેશન કાર્ડમાં જેટલા નામ છે તે લિસ્ટ પ્રમાણે બધા નામ તમને તમારી સામે શોધ અને ત્યારબાદ તેનું આધાર સીટીંગ છે તો અહીંયા તમને આધાર ના છેલ્લા ચાર આંકડા પણ જોવા મળશે અને કેવાયસી પેન્ડિંગ લખેલું પણ બતાવશે અને મોબાઈલ ની સ્થિતિ યસ નો યસ તમને જોવા મળશે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે

તમને અહીંયા યસ ના ઓપ્શન નીચે છેલ્લા સાત ડિજિટ માંથી મોબાઈલ નંબર તમને આ નીચે જોવા મળે તો મિત્રો આ રીતે તમે રેશન કાર્ડ માં કેવાયસી કમ્પ્લીટ કરી શકો છો અને કેવાયસી કરતા તમને કોઈ પણ પ્રકારની સમસ્યા જણાય તો તમે કમેન્ટ પણ કરી શકો છો અને સોશિયલ મીડિયા પર આપણું વોટ્સઅપ તેમજ માહિતી રેગ્યુલર મળતી રહેશે તો મિત્રો આશા રાખવી છે કે અમારા તરફથી આપવામાં આવેલ માહિતી તમારા માટે ઉપયોગી રહેશે તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ તે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ત્યાં સુધી જઈ